નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. બે સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. ગુજરાત અને તેને અડીને આવેલા અરબી સમુદ્ર પર એક ઊંડા નિમ્ન દબાણનું ક્ષેત્ર, ડીપ ડિપ્રેશન, સક્રિય થયું છે. આ સાથે જ બંગાળની ખાડીમાં પણ એક નવી વરસાદી સિસ્ટમ્સ આકાર લઈ રહી છે, જેની સંયુક્ત અસર હેઠળ આગામી દિવસોમાં ગુજરાત સહિત દેશના મોટા ભાગના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ્સ સક્રિય થવાની તૈયારીમાં ગુજરાત સહિત દેશભરમાં ઠેર ઠેર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણીની મુદતમાં વધારો. જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત, સુરેન્દ્રનગરની એક અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર, ખરીફ વર્ષ બે હજાર પચીસથી છવ્વીસમાં ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે કપાસ ખેડૂત મોબાઈલ એપ પર નોંધણી કરાવવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ નોંધણી પ્રક્રિયા પ્રારંભમાં તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ખુલ્લી રાખવામાં આવી હતી. જોકે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આ નોંધણીની સમયમર્યાદા હવે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. ખેડૂત મિત્રોને અનુરોધ છે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે કપાસ ખેડૂત મોબાઈલ એપ પર પોતાનું નામ નોંધાવે, જેથી કરીને તેઓ કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા નિર્ધારિત ટેકાના ભાવે પોતાનો કપાસ વેચી શકે અને આ યોજનાનો મહત્તમ લાભ મેળવી શકે એમ વધુમાં યાદીમાં જણાવ્યું છે. ખેડૂતો માટે મોદી સરકારની મોટી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે દેશમાં કઠોળનું ઉત્પાદન વધારવા અને આયાત પર નિર્ભરતા ઘટાડવા માટે છ વર્ષની રૂપિયા અગિયાર હજાર કરોડની યોજનાને મંજૂરી આપી. આ પહેલનો હેતુ દેશમાં ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને ખેડૂતોની આવક વધારવાનો છે. મંત્રીમંડળે રવિ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી માટે રૂપિયા આઠ હજાર ચારસો વીસ કરોડની જોગવાઈને પાંચ ન મંજૂરી આપી, જેનો સીધો લાભ દેશના ખેડૂતોને થશે. આ યોજના સંશોધન, બીજ પ્રણાલીઓ, વિસ્તાર વિસ્તરણ અને ખરીદી પ્રણાલીઓ અને ભાવ સ્થિરતા સહિત એક વ્યાપક વ્યૂહરચના અપનાવશે. આ યોજના ઉચ્ચ ઉપજ આપતી, જીવાત પ્રતિરોધક અને આબોહવા સ્થિતિસ્થાપક કઠોળ જાતોના વિકાસ અને પ્રોત્સાહન પર ધ્યાન કેન્દ્રિત કરશે. મુખ્ય કઠોળ ઉગાડતા રાજ્યોમાં બહુસ્થાનિક ટ્રાયલ પણ હાથ ધરવામાં આવશે.
હવે આધાર કાર્ડ અપડેટનો લાગશે ચાર્જ. આધાર કાર્ડમાં સુધારા કે અપડેટને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. યુઆઈડીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે એક ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી કામગીરીમાં ચાર્જ વસૂલાશે, જેમાં આધાર કાર્ડ અપડેટનો રૂપિયા પચીસનો ચાર્જ વસૂલાશે, જે આ પહેલા આ સેવા ફ્રીમાં હતી. તેમજ ઘરબેઠા આધાર કાર્ડની સેવા માટે રૂપિયા સાતસો ચૂકવવા પડશે. બાળ આધાર બનાવવા માટે હવે રૂપિયા એકસો પચીસ વસૂલાશે. ખાસ કે પાંચથી સત્તર વર્ષના બાળકોનો આધાર ફ્રીમાં અપડેટ થશે. પીએમ જનધન યોજનામાં ખાતું ખોલાવ્યું છે તો હવે બેલેન્સ નહીં હોય તો પણ તમને મળશે ઓવરડ્રાફ્ટમાં આટલા રૂપિયા. નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. અગિયાર વર્ષમાં આ યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને છપ્પન પોઈન્ટ સોળ કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતાઓમાં બે પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા જમા થયા હતા. આ યોજના હેઠળ ખાતાધારકોને ઘણી મોટી સુવિધાઓ મળે છે. આ સુવિધાઓમાંથી એક ઓવરડ્રાફ્ટ પણ છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓ દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા વ્યવહારો કરી શકો છો. આ યોજના હેઠળ બધા લાભાર્થીઓને બે લાખ રૂપિયાના અકસ્માત વીમા કવર સાથે મફત રૂપે ડેબિટ કાર્ડ મળે છે. ગેસ સિલિન્ડર નવા ભાવ જાહેર. તહેવારોની સિઝનમાં સામાન્ય લોકોને મોટો ઝટકો લાગ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર વધુ મોંઘા થયા છે. પેટ્રોલિયમ કંપનીઓએ ભાવમાં રૂપિયા સોળ પોઈન્ટ પચાસ સુધીનો વધારો કર્યો છે. દિલ્હીમાં ભાવ હવે રૂપિયા એક હજાર પાંચસો એંસીથી વધીને રૂપિયા એક હજાર પાંચસો પંચાણું પોઈન્ટ પચાસ થઈ ગયો છે. જો કે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી. આ ભાવ વધારો મુખ્યત્વે રેસ્ટોરાં અને અન્ય વ્યવસાયોને અસર કરશે. ખેડૂતો બાજરી, જુવાર અને રાગીની ટેકાના ભાવે થશે ખરીદી, બોનસ પણ ચૂકવાશે. ખેડૂતો પાસેથી ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસથી છવ્વીસ માટે તારીખ એક નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરાશે. તારીખ એકથી એકત્રીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ સુધી ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરાશે. બાજરી, જુવાર તથા રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોનું બોનસ અપાશે. નોંધણી બાબતે વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે.